પચીસ સાત ઓગણીસો ચોરાણુંમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી. એ કોંગ્રેસની સરકારે અનેક જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓ જેનો સમાવેશ ઓબીસી સમાજમાં નહોતો થયો એવા સમાજને ઓબીસી સમાજમાં સમાવવાનું કામ એ કોંગ્રેસના શાસનમાં થયું. તૈલી સમાજ હોય, ઘાંચી સમાજ હોય, મોઢ ઘાંચી સમાજ હોય, એ ઉપરાંત અનેક એવી જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓ હતી કે જેની વર્ષોથી ઓબીસી સમાજમાં સમાવવાની રજૂઆત હતી. એના અનુસંધાને ઓગણીસો ચોરાણુંમાં કોંગ્રેસના શાસનમાં ઓબીસીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. એમાં મોઢ અને ઘાંચી સમાજ જે મોદી સમાજ સાથે સંકળાયેલો છે એ સમાજનો પણ સમાવેશ થયો હતો. ઓગણીસો ચોરાણુંમાં આ જ્ઞાતિનો જ્યારે ઓબીસીમાં સમાવેશ થયો ત્યારે નરેન્દ્રભાઈ મોદી એ ગુજરાતના ધારાસભ્ય પણ નહોતા, લોકસભાના સભ્ય પણ નહોતા કે મુખ્યમંત્રી નહોતા. રાહુલ ગાંધી દરેક વખતે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે વિવાદાસ્પદ નિવેદનો કરે છે, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અપમાનિત કરવાનું કામ કરે છે અને આ વખતે તો એમની જ્ઞાતિ ઉપર જે શંકા ઊભી કરી અને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં કરોડો બક્ષી પંચ સમાજના લોકો છે, એમની લાગણી દુભાવવાનું કામ કર્યું છે અને આ ચૂંટણીમાં સમગ્ર દેશના ઓબીસી સમાજના લોકો કોંગ્રેસને અને રાહુલ ગાંધીને જાકારો આપશે. રાહુલ ગાંધી ઓબીસી સમાજનું અપમાન કરવા બદલ માફી માગે અને ફરીથી આવા ખોટા વિવાદો ઊભા કરી લોકોને ગુમરાહ કરવાનું કામ ના કરે એવી ઓબીસી સમાજની લાગણી છે અને આવનારા દિવસોમાં ઘેરા પ્રત્યાઘાતો ઓબીસી સમાજમાં પડનારા છે.